અમદાવાદના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે અગ્રેસર એવી સ્વૈચ્છિક સંસ્થા વિચાર વિચરતા સમુદાય સમર્થન મંચના સહયોગથી ઇન્દિરા બીચ પાસેના સરાણિયાવાસમાં શ્રમજીવી પરિવારોને નવા બારકોડ રેશનકાર્ડ આપ્યા છે. ત્યારે જરૂરિયાતમંદ પરિવારોને બારકોડ રેશન કાર્ડમાં જરૂરી પાત્રતા ધરાવતા રેશન કાર્ડ ધારકોને અન્ન સુરક્ષા યોજના હેઠળ આવરી લેવાના હેતુથી આજે આ કેમ્પનું આયોજન કરાયું. એડિશનલ કલેક્ટર તેમજ અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રણ જસવંત જેગોડાના માર્ગદર્શનમાં મદદનીશ પુરવઠા નિયામક ડોક્ટર રવિન્દ્ર સોલંકી અને ઝોનલ કચેરી નરોડાની પુરવઠા વિભાગની ટીમે સવારથી બપોર સુધી એકસો પાંચ જેટલા નાગરિકોને નવા બારકોડ રેશન કાર્ડ ઘર આંગણેથી સંસ્થા મોભી મિત્તલ પટેલના હસ્તકાળે વિતરણ કરવામાં આવ્યું.
નહોતા. સાહેબે અમને કાર્ડ અપાયા, અધિકારો અપાયા અને પછી અમને અનાજ પણ મળ્યું.
હા, વર્ષો બાદ વર્ષો બાદ તમને રેશન કાર્ડ મળ્યા છે ને?
ખૂબ ખૂબ વર્ષો બાદ વર્ષો બાદ અમને રાશન કાર્ડ મળ્યા છે. દોડી દોડીને થાકી જ્યાં, ફરી ફરીને થાકી જ્યાં, કોઈને રાશન કાર્ડ.
કોણ મદદે આવ્યું છે તમારી?
હા,
તમારી મદદે કોણ આવ્યું છે?
અમારી મદદ તમે સાહેબો આયા, નેતલબેન આયા, મધુબેન આયા, દહેગ્રે સાહેબ આયા. ખાપ ખાપ તમારો ઉપકાર અને તમારો આભાર છે.
હવે આવતા માસથી અનાજ પણ તમને મળશે આ રેશન કાર્ડ પર. એ કેટલું ઉપયોગી થશે તમારા પરિવાર માટે?
અમારા પરિવાર માટે અનાજ પણ આવતા મહિનામાં મળશે.
અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રકશ્રીની કચેરીના હેઠળની નરોડા ઝોનલ કચેરી દ્વારા સરણિયા વ્યાસ ઇન્દિરા બ્રિજ ખાતે આ રેશન કાર્ડ સંબંધિત કેમ્પ કરેલ છે, જેમાં તેઓને નવા રેશન કાર્ડ કાઢી આપવામાં આવેલ છે અને અંદાજિત સિત્તેરથી વધુ પરિવારોને નવા રેશન કાર્ડ કાઢી આપવામાં આવેલ છે અને સ્થળ પર તેઓના એનએફએસએના ફોર્મ પણ ભરવામાં આવેલ છે, જેથી આગામી મિટિંગમાં તેમનો સમાવેશ કરવામાં.
નતા, અનાજ અમને મળતું નતું રેશન કાર્ડ વગર, અને ખરીદીને લાવતા તે પૂરું પડતું નતું અમને.
હા, સંસ્થા મદદે આવી છે.
સંસ્થામાં
પુરવઠા વિભાગના અધિકારીઓ તમારા ઘર આંગણે કેમ્પ યોજવા આવ્યા છે.
ઘર આંગણે આવ્યા અને
કેટલા કેટલા સરણિયાવાસમાં તમે વર્ષોથી રહો છો?
અમે વર્ષોના વર્ષોથી રહીએ છીએ અહીંયા.
અત્યાર સુધી રેશન કાર્ડ કેમ નતા?
અત્યાર સુધી નતા, અમારે કોઈ અધિકાર નતા, અમને કોઈ એવા સારા માણસો નતા, અમે કોઈ ભણેલા ગણેલા નથી સાહેબ.
કઈ સંસ્થા મદદે આવી છે?
હમ
કઈ સંસ્થા મદદે આવી છે?
કઈ સંસ્થા? આ હાસોલ ઇન્દિરા બ્રિજ.